લે બેટા, હું ક્ષેત્રમાં તો વાહો.
હા કાકા. હા દત્તો.
હો, તું એકલો ઊંઘે ને?
હા. હવે હું તો ઊંઘી રહ્યો.
ભૂંડડા બુંડડા આવતો ઊંઘ.
હા.
મારું બધું ટાઈટનું કાઠું જ પડશે. બૂટે લોખંડ જેવા થઈ ગયા છે ને. એટલે આ મારું બધું છોકરો મારો બધો બતી ખાટલો મેલીને આવ્યો. છોકરો મારો બધો નર્ધન જ છે. તો વારા પણ હા હા મૂછે જેવા કરીને મેલ્યા. આ પેલા રાજુ કાકા ના છે. ઓય, રાજુ કાકો ને પેલા જહવત કાકો ને બધા બે ભાઈ છે ને. અહીડા વર નહીં રાખવા આવતા ને અહીડા ને બૈડા ખવડાવી રહ્યા છે પેલા આખલા પાસે. આ બધું ઠંડી પડશે હો, વાયરું છે, વાયરાના ઠરી જવાના છે. પેલા બેટમજી તો ઘેર પડી રહ્યા સોના મોના. ઓહ તારી, રાજુ કાકો લે તા ફળગીન ગયા. લાય લાય થોડુંક તાપું. મારા ઓળિયા પણ હું વર રાખવા આવું તા ફળગીન જતા રહ્યા. લ્યો, આ એડા ઠૂંઠા જેવા કરીને મેલ્યા છે ને. આ છોકરો બચી છે મેલી મને જોવા દીજે એકદમ ની પહેલી. મારો બધો ધક્કો ખાવો પડશે મારા ઘેર. હા સર તો ખરી. હવે ઓહો, પેલા ખેતરની આ તો કોક વાહો આયા છે હો. અંદર ઠાર પડ્યો વધારે. મને તો બેહવા દઈએ, હું કરી ઊંઘું પછી મોડા જાગવું પડશે. હા હા, ઠેકાણા બંધ મિલવા જઈએ ને કાં તો ભૂત પલી દે આવો ને ભૂંડે આવો આ તો. એ ભગવાન, આ મારું બધું કાળું અંધારિયું થઈ ગયું છે ને. ઓહો, તારા તે દેખાતા નહીં, વાદળા લાવ્યું આજ તો. વાદળા કર્યા છે પણ આજ માવઠું થાય એવું લાગે છે. લ્યા, તમાકુ મોગરા ફૂટી ગયા છે. પેલા કાળું ભાઈ તો હું કમાઈ જાય. તમાકુ કેટલી વાય છે. ઓહો હો હો હો, એ તો વળી ત્રણ પગે થઈ જાય. કેટલા તો અધર હેઠજી. રાજુ કાકાના ઈડા ખાયા ખાઈ ગયા છે, પણ ભાગી બોરવાળો ભોગા પાડવાનો છે. હવે ઘડીક હુંઈ જવા દીજે મને તો. આ હ્યુ ભૂંડનું રોજ ને ભગવાન જે ધાર્યું જે કરશે, ખાઈને પીને જલસા. આ જવાની બાગડિયા છે હવે.
ભેમજી,
હા ભેમજી,
ભેમજી, એ ભેમજી, એટલે ભેમજી માં હું પર કેમ હેડ નીકળે?
કાલ તો મને બોલાતો, આજ શું થયું આને? હસુબાનું
એટલે હાથમાં કોક છે ઈવન.
કજાડી હતી.
અરે હાથમાં જોઈ
ના, હાથમાં નહીં જોયું. હું પેલા જોયું કજાડી, હું કપાતી આ બધું.
કોક સ ગમે તે.
શું હતું?
હવે સ ખરું ગમે તે કોક સ.
ગમે તે હોય પણ ચેક કરવું છે, ચેક કરવું.
હે, ચેક તો કરવું જ પડશે ને.
પણ મને આરી બીક લાગે તો તઈ સપોર્ટ આલું તો જ.
અરે પણ હું નહીં આખું, હું છું ને, આપણે ચોરાસી ખાતું છે આખું.
હા તો બરાબર, નકર મને
હું નહીં?
તો બરાબર. લેડો જાવું હંગા તમે તો હંતનજી એરા કાઢીને આપણે એરા માટલું કોઈ ગમે તે ચલો, પછી આપણે ચીડીથી જઈએ.
હા હો જાવું હળો. હા હા તો
નકર પહેલાં જશે ને તો એ પછી આપણો ભાગ નહીં આવે.
હા તો ઓઠો ઓઠો જઈએ હમ તો લેણો.
હા હા લેડો હલો, ચીડી ચીડી હડો.
આ ભેંબે, ઓ ભેંબા, આહા,
કેવા જો
રફો રફ જઈ છે ચો જાય છે?
જેવા જઈ છે ઊભી પૂંછડી એ દેશ તો આપણા અમુક તાકતા નહીં એમ કઉ છું.
નમરો કરતા નહીં હમણાં. પણ આ ચો અત્યારે અડધી રાતમાં જતા એ કદાચ લઈ
આગા બોગા જતા એ વળી કજાડી લઈને વળી માળી બાળી કાઢતા, પેલું એ કરતા માળી બાળી
ખેતરમાં ઓકાત વાહો જતા હોય. હો
એ
બનાવી દો.
લડો તા.
હા હા, અને હું કહેતો દેવશંક, રાતે મજા આવી ને ભજનમાં.
નહીં, પાણી પાણી બીજું વાળ્યું હોય શેઢો ખોદવા જતા. હા, ભજનમાં મજા,
વાત સાચી નો છે તો બા.
આવ
ભજનમાં તો હું ચોખ્ખું આમ આમ કૂદતો હતો, ખબર છે?
અને આર્યા કરજી,
કલજીન તો પણ ભજન નહીં આવે તો ઓછા આવડી.
ભજન મને આવડતો નહીં, પણ મને ભજન નો શોખ ખરો વાવ.
આર્યા તો પેલા બેઠા બેઠા ચાજ લહેરતા દસ વખત પી ગયા.
ત્યારે તો બોલ્યો તો આ પાછા રહ્યા, ઈવન નહીં ખબર.
વાહ,
લડો તા.
આપણે વાયક બાયક શક નહીં કાલ છે.
આ કાલે આપણે સ દેથરીમાં
હા,
ઓહો, હલકો
હો
વાહ શિવા
હલવો યુવા
હો
વાલુવા
ક્યાં હેડ્યા કયો?
આવો રામ રામ.
હા,
હો મોટી મુજે વાળા,
એટલે અમે ખેતર
અડધી રાતના
મુજે વાળા જો ને
ખેતરમાં ગયા હતા.
ખેતરમાં જતા અમે ભજનામ જતા પેણ.
હા ચોકણ.
અલ્યા તમે વાયક હતું મોટું જમવાનું બધું કણ હતું.
પેલા વામાં ભજન હતો, પેલા વામાં
અલ્યા તને નતું કીધું ભજનમાં?
મને કીધું
હા
બહુ મજા આવી ગઈ ભજનમાં.
આ તો જો ભજન નહીં જતા.
ના, એ તો પેલા વામાં એ અમારા વિરોધ છે.
વાત તો ભેમજીને જોયા જ તમે?
ઓહો,
હાલ જતા
ચમ ના
ઓમ જ્યાં કદાળી લઈને આમ ઊભી પૂંછડે ભાગતા ભાગતા
ઓ માટે ગભાયા કોઈ
કબડ્ડી
એમ જ હતી.
અને આરે હાથે
રિક્ષા ભરી નતા જતા.
આ હાથમાં કોક હતું ખબર?
આરે હાથે તમે કોઈ તમે કોઈ ડાઉન કરો
આમાં તો ડાઉન અમારે અઘવા બઘવા જતા હશે વળી.
એટલે પાંચ ટોકા પાડ્યા પણ હોબરે લમણો જ નહીં
રાખવા તો ડબલું હોય.
એમ તો અમે પંદર
વાળ્યો ચેડી.
અમે ટોકન અમે પાડ્યા હતા.
પાડ્યા,
આરે હાથમાં કોક હતું. હમ
સદગુરુ હું તમને શું કહેતો હતો?
લાખમાં કોક તમને તો કહેતો,
પણ આપણે તો યાર શું કા જોવું પડે.
પણ આપણે બોલો કે વાહ જતા ચા મેલા દૂધ લઈ જતા હોય, આપણે એવું સમજ્યા.
હા
આપણે પાલું સમજ્યા હતા દૂધ.
પણ ડાબડીમાં દૂધ લઈ જાય, ડાબડી
અડધી રાત વિચાર કરો તમે, અડધી રાતે જાય ને એટલે એના પાન કદિયાળી હોય ને એટલે સમજી લેવાનું.
આ તો આવડી વાટકી હોય એમાં દૂધ લઈ જાય રી.
વાત સાચી હતો.
અડધી રાતે ત્યાં પાવડો હોય લે રાજુભા, એના હાથે છે ને પાવડો હતો.
હા હા, પાવડો હતો એમ.
હમ
મને વળી કજાડી લાગી તાણી યાર.
એવું ને તો મને કેમ એવું લાગ્યું તારે?
એટલે આ વેલજી, એટલે પાવડો નતો, એટલે કદિયાળી હતી, ધાણું હતું.
તારે એવું હતું તો મને એવું લાગ્યું, મૂકું આમ ગભા આવતા હતું એટલે
તો એમ નહીં, હું કહું છું બા, અરે અડધી રાતે કજાડી લઈને માટલું બાટલું કાઢવા જતા છે.
એટલે હું શું કહું, પોણા તો
એટલે પણ જૂના બાપે ગાલ્યું છે કે અડધી રાતે જેમ કાઢ્યું છે, એક મૂકી દીધું છે.
અલ્યા જો તને કહું, વાહો જતા હોય ને
અરે આ તો તને કીધું ના વળી એટલે પછી
હમ
તો વાસી હોય અને હાથ પગ આ આ ગભા પાવડો હોય, પણ આ તો કદેડી હતી યાર.
હમ
કદ્યા હાથમાં કોક હતું.
શું કરવું કે આપણે બધા ભેગા થઈને જવું છે.
હા હા દેવબા જાવું તો સજ, પણ આ ઓરવાળા મને બીક લાગે.
બોલો ને. મારે એવું જ છે, મને બીકટ લાગે છે.
આ રહ્યો ને હું શું હલો.
છત્રીની સાથે જોશો ને તમને કહું ઈ કણ વચ્ચે પેલો બોડીઓ
અરે બત્રીની સાથે બત્રીની
એટલે અમે જ્યાં હતા ને ઘાટ
બોડીઓ જન રહે તમને કહું.
આ વાલજીન કોકો કાલે
જ્યો તો હું જ્યાં તા ખાસ બે વર્ષ પાવડો લઈને ગયા બે જણા, સપનું આવ્યું અમે
ચાણે જ્યાં તા સદુબા તમે બીવાતા ને?
તે આગળ શિયાળ આવી,
હા
આ ધોતી બોતી જોઈ લે, દોડા એવું જ છે કે નહીં આમ તો.
શિયાળમાં દોડ્યા હતા.
હા વાને છોડી મેલી જો કે કલજી.
આપણે એમ કરો હોભળ્યો, હું મારો થોડું કોમ, હું જઉં ઘેર.
હા
મારો થોડું કોમ હ, ડોશી
ચમ
હાય લે
ઘેર એકલી હે યાર.
જો
સુણી મેલ્યું.
જો આવજો.
હા હું જઉં તા. હા આવજો તા,
હા, આજે હાથે જજો.
જો
આવજો તા, આવજો શેઠ
હા જો તમે ભજન કામ ના
આવજો હો ને કેમ ના, આપણને તો ભાઈ બીક લાગે હોય યાર.
આપણે ચલો એ હંગતજી. એટલે ભલા આદમી હું શું શું લે બીવા છો તમે?
વેલજી તમે આવો તો કે બોડીયા જનની મને બહુ બીક લાગે.
હું આવું છું
ધોતી કાથો થયો જો,
એવું છે.
હા
આવા ઢીલું ના હોય.
કાઠું જ છે ને આમ. હા એમ દોડતા ફાવે પછી તમે.
દોરડીઓ બોધી દેજો કમ્પ્લીટ તમે કહું,
દોડી લો કમ્પ્લીટ થઈ. પણ ઈ જો ઈકન તો આપણે જાશે ખરા, ઈકન તો મોટા જને આવશે, આમ અવાજ કરશે પણ
હમ
બોડીઓ જન માથાળો ખવી બધા આવી છે તમે કહું, પગ વગર
હા એમ કહું
બસ કોઈ આવે નહીં ભલા આદમી, તમે બધે કોણ બીવડાવો ના તમે.
નાય. કેમ કે ચોરાશી કાતાનો હું ભૂવો, પણ મને બીક લાગે છે.
ખબર
તમે ભો બનાય જ કોને પછતાવ.
એ તો જે છે બરોબર છે બનાય બને
એ પેલાને બનાવ્યા હતા.
કોઈને આપણે છે ને અંગાત જઈએ જોવા, એ શું કરે છે ભેમજી એ જોઈ લઈએ આપણે.
ડાયરેક્ટ નહીં જાવ આપણે
હા, એને ચીરી ચીરી જવાનો. હમ હા
ઓઠે ઓઠે જઈએ પણ હું વચ્ચે રહ્યો
હા ઓઠો ઓઠો. આજ
હા હા, તમે વચ્ચે રહી
મને બીક
હું ચે આજ હું
જાઓ.
લાગે.
ચેડી રહ્યો, હું
હા
મોડી મોરી
ચેડી રહ્યો.
હા
મોડી મોરી હો.
તો ચોથા નંબર હું રહું એટલે મારે ચેડી ડાયરેક્ટ,
ના હું ચેડી
એટલે ભલા
એટલે મને ધક્કો મારતા ભાગ પહેલથી, એટલે હારે આગળ એટલે
વાલજી પેલો મોરી બસ, તમારે નહીં રહેવું.
જઈ તો બારમું ખાવા થાય.
એટલે બારમું તમે ખાઈ લેજો, એમાં શું
શું ખો લે પૈસા ના ખો.
હેડો કાંઠા થઈ ગયો ને, હેડો હેડો જાવું.
જાવું. દોડી દોડી પહોંચ ગયો અહીંયા તમે.
આ તો ચપ્પલ લઈને જ, આ ચપ્પલ પહેરીને જ આવે
દોડી બોધેલી માલ તો ટાઈટ હે, કમ્પ્લીટ છે.
હું બૂટ નહીં પહેરતો, મારા બૂટની બાધા છે,
છે. ચાલો
જાઓ તા
ચપ્પલ જ પહેરવા.
ચાલો, પેલા મળો.
હાલો. કાંઠા રાખજો, કાંઠા કાઢી સરી.
કાઠા કાઠા.
ઓ જે જે જે
એટલે પણ આ કાકી એ ભર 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 એ ભર
બરાબર બરાબર. એટલે પારો કા
એટલે પણ આ કાકી લઈ લેતા એમ માટી મુગાડી લઈ લે.
એ દેખાય એટલે નહીં કાઢી જાય એમાંથી.
કોઈ જડ્યું નહીં. આ રહ્યું, આ રહ્યું લ્યો,
આ નહીં દેખાતા? એ
એ આ કંકુર લઈને આયેલા, કોઈ વિધિ કરેલી છે.
આ નાહી જો સ્વાટી
એ ઈવન ચીરીને ચીર જવું પડશે.
કદી લઈ ગયા.
વન છે ને, રાતે સપના બતાવ્યું લાગે, સપનામાં શરૂ બતાવ્યું લાગે.
એ મારો ફ્લેટ થોડું ઘણું હોય તો
એટલે કશું ના હોય.
હવે રશિયા છે.
એટલે કોલસા આવશે એવી હાથમાં રવા દો ગળો પાટા બાબા જગોટ.
યા કંકુ બંકુ જો કે
જડેલું હોય
જડી તો છે.
કોક જડી તો
ફાઇનલ જડ્યું હોય.
એટલે હવે શું કરવું?
ફાઇનલ જડી
ચમ કે જો માટલાનો જ આકાર કમ્પ્લીટ સો
માટલું જ છે આ
આ જો
ટકા.
કંકુ બંકુ આ વિધિ કરી છે જો ને.
આ વિધિ કરી
એ તો કોઈ મહારાજ નહીં તે વિધિ કઈ નાખી, ડાયરેક્ટ તો ડાયરેક્ટ મળી ગયું છે.
અલ્યા
વાલજી, તને તો ખબર જ પડતી નહીં. આ કોક લેવા આયા તારી વિધિ કરીને કાઢેલું કોક તાની.
એવું છે.
અલ્યા જતા રહી હળો કઈ ના ખતી આમ.
એટલે મહિના થાય કોકના.
ભાગ
ફટોફટ કોકો જલ્દી. વાપર્યું એના ભેમજી એક ડબલું લઈને આપણે ચાર ભરીને ડાયરેક્ટ
હા, ફટોફટ પોસ ભરવાના પોસ.
ભેમજી ઘેર જોઈ ના પેલા આપણે પહોંચી જઈએ.
બધું મત ખખડ જ છે. ઓહ તારી, મારો રોમ હમો ઉતર્યો છે આજ. આટલું ઘણું થઈ ગયું, મારા છોકરાને વહુ આવી જાય ના. હાલ મેલી જવા દીજે મને તો પાછું ઘેર જઈને વાત. હા, છોકરાને મજા છે, ગાડી એ લાવું લાડી એ લાવું. તારી ખાનદાનમાં છોકરાને તો ઓલી આલું. જો તમે
ભેમજી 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 ભેમાજી ભેમાજી, વાત તો એ બોલ, વાત તો વાત તો
ભેમાજી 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 બતાવો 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 મને બતાવો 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 વાત વાત આપણે બધા ભેગા થઈને.
બતાવો તો ખરી.
બતાવો બતાવો દેવલો ને,
અરે કોઈ નહીં, આ તો મોય રશિયા છે.
આ સિંદુડો ને દેવલો ને આ વાલ્યો ને.
આ શું થઈ ગયું બધું? આવું છે.
અલ્યા મારા કાકો ભાઈ ઊંઘવા આવે છે ને બધું ખાઈ જાય. મારા કાકો શું વાર રાખી મને જતા દે. મારા કાકો ઊંઘ્યા કે જાજી રે જવા દે.
અલે આ આ ઘઉં ખાઈ ગયા, તમાકુ બગાડી છે, મારા કાકો ઊંઘી રહ્યા છે. ફોન તો શું કરવાનું, ઊંઘી ગયા છે. કાકા
એટલે હા
શું કરો હો તમે? કોઈ ઊંઘી તો આ ઘઉં બહુ બધું ખાઈ ગયો ભૂંડ.
ના હોય. એટલે આ બેટા બેટા બેસ, એટલે બેસ બેસ.
શું ના હોય, શું બેહું? તમે વાર રાખવા આવો કે ઊંઘવા આવો?
હું ગયો મારું.
હું આ તો ઓટો મારવા આવ્યો તો હું કહું જોઈ ગયા દે તો આવ્યો તો બધું ઘઉં બહુ ખાઈ ગયા છે.
લે તું ચોથી આવ્યો, બધું ખેલ બગાડ્યો.
તનો ખેલ બગાડે, ઊંઘી રહ્યા છો ને બધું ખાઈ ગયા.
એટલે આ તો મારો દ્વારકા દેશ સપનામાં આવી ગયો ને, તે કેટલો ખજાનો આ બતાયો.
હા ચોકાણ
એટલે આમાં આટલું ગાડીને ઠેઠ આવ્યો તો
ચોકાણથી આવ્યા હતા.
બેટા આપણા ઘેરથી ગમ નહીં જતા અને પેલો ખૂણો પડે વચમાં એક પાડી નહીં આવતી, ઈ કણ ગયો હું તો.
હમ હોવે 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 હા
એટલે ઘેરથી કંકુ કજારી લઈને હેડ્યો અને ગયો ચડ્યો.
હા હમ
થથરાટ તો ઓમ થથરી રહ્યો તો હું તો ભગવાન માતાજીનું નામ લઈ પોચ ચોલા કરીને કંકુ સોટીને કજારી ગુજ્યું, આવડું માટું નીકળ્યું.
એવું હા બરોબર નીકળી તું.
હોય બેટા તારા તો કન્યાની વહુ અસલ આવી જોત.
હા એવું
ઈથી લઈને ગોદીને હેડ્યો હેડ્યો તે આ ખૂણા આવતા ચેક કર્યું પછી
હમ હમ એવું નીકળ્યું તું અંદરથી?
એટલે એમને તો ખજાનો હતો હોય એટલેથી આવ્યો અને હેડ્યો હેડ્યો પેલો ચકલો, પેલો દેવલો, પેલો સેધુબાન, આ પેલો વાલ્યો, માર તો કોરી મરી થઈ ગયા.
એવું હા હમ હા મેં તો ત્યાં હતા.
ઈ સી ચોથી આયા
એવું
કોરી મરી થઈ જાય, ઓમથી ઉતરે એવો સીધા વાબાજથી આવતા રહ્યા રહ્યા.
હમ
કોરી મરી થઈ ગયા ભેંપા શું લાયા, ભેંપા શું લાયા.
હા
માર તો માટલું ચો ઘાલવું મારે, ધોતિયા હંતાડું તો દેખાય. ચીડી પેલો આવ્યો વાલ્યો, આડાવડો થયો, પછી કંટાળ્યો, લ્યો તાર લઈ લ્યો.
હા <laughs> સારું કર્યું.
શું સારું કર્યું, આવું ભગવાન હકીકત બનાવ્યું હોત તો.
પણ એ તો સપનું હતું કાકા, આપણે રિયલમાં.
એટલે રાજાની કુંવરની વહુ ના આવી જો તારે
પણ આ પણ આપણે સપનામાં આવ્યું હતું, રિયલમાં તો આવ્યું નતું.
સપનામાં આવી પણ રિયલમાં આવી ગયું હોત. આવશે કોક દાડ ભગવાન મારો માલિક લાવશે,
એક દાડો આવશે હેડો.
આવશે ને.
હમ
તમે હવે એક કામ કરો, મને હવે બે અવાજ જો તમે જતા મારી ચિંતા ના કરતો.
હા અને તમે પાછા ઊંઘી ના દાદા, સપનું નહીં જોવો. આપણે કોઈ ઘઉં ને તમાકુ ને વાર રાખજો.
હું નહીં ઊંઘું, હું ઘેર નહીં આવું, ચા લઈને આવજે પાછો.
હવે સવારે આવ્યો છે અને તમાકુ ને વાર રાખજો ઘઉંની.
સારું હો હો જા બેટા, વચમાં ભૂન ભૂન ના આવે હો.
સારું હેડો, ઊંઘી ના દાદા.
બધો મારો છોકરો મને જગાડ્યો, નકર સપનું ભગવાન મને બીજું હાલ આલશે તો હકીકતમાં આલશે. હળો તો પેલા વાલ્યોને નડ્યા, આમ તો સપનામાં નડ્યા, તો આ તો હકીકતમાં જ નડશી. એ મારા રોમ.
વાલ્યો કદી.